હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે અને આજનો મારો વિષય છે કે સંપૂર્ણ ગુજરાતી સાહિત્યની સિરીઝ, જેના અંદર એપિસોડ નંબર બે છે. મિત્રો, અગાઉ એપિસોડ નંબર એક અપલોડ કરી દીધો છે. આજના આ એપિસોડ નંબર બેના અંદર મિત્રો આપણે એકસો એકથી લઈને બસો પ્રશ્નો આપણે સમજીશું. મિત્રો, જે તમારી ગુજરાતની જેટલી પણ એક્ઝામો છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ છે, ફોરેસ્ટ વિભાગની છે, બરોબર, સીસીઈની છે, ગૌણ સેવા પસંદગીની છે, પછી જે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા જે એક્ઝામો લેવાય છે, વીએમસી, બીએમસી, દરેકના અંદર મિત્રો તમને કામ આવશે. ઇવન જીપીએસસીની એક્ઝામના અંદર પણ તમને આ પ્રશ્નોત્તરીની સિરીઝ તમને ખૂબ કામ આવવાની છે. એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે સંપૂર્ણ ગુજરાતી સાહિત્યની જે પ્રશ્નોત્તરીની સિરીઝ છે કે જેના અંદર એપિસોડ નંબર બે છે, જેના અંદર આપણે આજે એકસો એકથી લઈને બસો પ્રશ્નોને આપણે સારી રીતે સમજીશું. તો એકસો એકમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રણછોડજીનો ગરબો લેખક કોણ છે મિત્રો આના? તો કવિ પ્રીતમ છે ને એ એના લેખક છે રણછોડજીના ગરબાના. હવે એકસો બેમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વલ્લભ મેવાડાનો જન્મ ક્યાં થયો હતો? તો યાદ રાખી લેજો મિત્રો, વલ્લભ મેવાડાનો જન્મ અમદાવાદના અંદર થયેલો છે. હવે એકસો ત્રણમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાફીના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો કાફીના પિતા તરીકે ધીરા ભગત ઓળખાય છે. હવે એકસો ચારમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કાફીનો સાહિત્ય પ્રકાર કયો છે? તો કાફીનો સાહિત્ય પ્રકાર છે મિત્રો ભક્તિ પ્રધાન અથવા ધર્મ પ્રધાન. આ છે મિત્રો એ કાફીનો સાહિત્ય પ્રકાર છે. હવે એકસો પાંચમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કાફી કેટલી લીટીઓનું પદ છે? તો કાફી છે ને મિત્રો એ ચૌદ લીટીઓનું પદ છે. તો મિત્રો, આ પ્રશ્નનું લેવલ તમને કેવું લાગ્યું છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકસો છમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કાફી એ શું છે? તો કાફી છે ને મિત્રો એક પ્રકારનો રાગ છે. હવે એકસો સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છપ્પાના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, છપ્પાના પિતા તરીકે અક્ષયદાસ રહોદાસ સોની છે, જેને આપણે અખો તરીકે ઓળખીએ છીએ, એ છપ્પાના પિતા છે. હવે એકસો આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છપ્પા એ કેટલા લીટીઓનું પદ કાવ્ય કહેવાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, છપ્પા એ છ લીટીનું કાવ્ય કહેવાય છે. હવે એકસો નવમા નંબરનો પ્રશ્નનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે અખાએ કેટલા છપ્પા લખ્યા છે? તો યાદ રાખી લેજો મિત્રો, અખાએ છે ને એ સાતસો છેતાલીસ છપ્પા લખ્યા છે. હવે એકસો દસમા નંબરનો પ્રશ્નનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે અખાનો વ્યવસાય શું હતો? તો મિત્રો તમને ખબર હશે કે અખાનો વ્યવસાય એ સોનીનો વ્યવસાય હતો. અને પ્રશ્નોનું લેવલ મિત્રો હવે તમને ખબર છે કે આગળ વધી રહ્યું છે, એક લેવલ ઉપર હવે પ્રશ્નો પૂછાતા રહ્યા છે. એટલે દરેક વસ્તુને મેં મારા આ વિડીયોના અંદર આવરવાની કોશિશ કરી છે, બરોબર. એટલે આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકસો અગિયારમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અખાનો જન્મ ક્યાં થયો હતો? તો અખાનો જન્મ મિત્રો અમદાવાદ જેતલપુર દેસાઈની પોળના અંદર થયો હતો.
હવે એકસો બારમા નંબરનો પ્રશ્નનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે અખાની જન્મતિથિ કઈ છે? તો અખા ત્રીજ છે મિત્રો. આ ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, એટલે થોડું ધ્યાનથી વિડીયોના બેથી ત્રણ વાર જોઈ લેવું. હવે એકસો તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અખાના કેટલા ગુરુ હતા અને કયા કયા? તો અખાના મિત્રો બે ગુરુ હતા, ગોકુળ આનંદ અને બ્રહ્માનંદજી. આ બંને ગુરુ અખાના હતા. હવે એકસો ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અખાના જ્ઞાનમાર્ગી ગુરુ કોણ હતા? તો યાદ રાખી લેજો મિત્રો, અખાના જ્ઞાનમાર્ગી ગુરુ હતા બ્રહ્માનંદજી. હવે એકસો પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છપ્પા એ કેવો પ્રકાર છે? તો યાદ રાખી લેજો મિત્રો, એ છપ્પા છે ને મિત્રો એ કટાક્ષ કાવ્ય પ્રકાર છે. બસ આટલી ડિટેલ યાદ રાખવાની છપ્પાના અંદર. હવે એકસો સોળમા નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે અખાની ધર્મની બહેનોનું નામ શું છે? તો યાદ રાખી લેજો મિત્રો, અખાએ એક ધર્મની બહેન બનાવી હતી જેમનું નામ છે જમના, બરોબર. અને આ પણ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો છે. હવે એકસો સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અખાની ગાદી કયા શહેરમાંથી મળી આવી છે? તો યાદ રાખી લેજો મિત્રો, અખાની ગાદી છે ને એ ભરૂચ શહેરમાંથી મળી આવેલી છે. હવે એકસો અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અખો છપ્પા કયા છંદમાં લખતો હતો? તો યાદ રાખી લેજો મિત્રો, અખો જે છે ને એ છપ્પા જે લખે ને એ પ્રથમ ચાર લીટી ઉલ્લાસ છંદના અંદર લખતો હતો અને બાકીની બે લીટીઓ છે ને એ રોલા છંદના અંદર લખતો હતો. અને આ પ્રશ્ન પણ પૂછાય એવો છે અને અગાઉ પૂછાયેલો છે. હવે એકસો ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાબખા એક એ કેવો પ્રકાર છે? તો યાદ રાખી લેજો, ચાબખા છે ને મિત્રો એ પણ કટાક્ષ પ્રકાર છે એક જાતનો. હવે એકસો વીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ચાબખાનો અર્થ શું થાય છે? તો ચાબખાનો અર્થ થાય છે મિત્રો ચાબુક. હવે એકસો એકવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાબખા મૂળ ક્યાંનો સાહિત્ય પ્રકાર છે? તો યાદ રાખી લેજો મિત્રો, ચાબખા છે ને એ મહારાષ્ટ્રનો મૂળ સાહિત્ય પ્રકાર છે. ક્યાંનો છે? મહારાષ્ટ્રનો. હવે એકસો બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાબખાના પિતા કોણ છે? તો યાદ રાખી લેજો મિત્રો, ચાબખાના પિતા તરીકે ભોજા ભગતને ઓળખવામાં આવે છે. હવે એકસો ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે કે ભોજા ભગતના શિષ્ય કોણ હતા? તો યાદ રાખી લેજો મિત્રો, ભોજા ભગતના શિષ્ય વીરપુરના સંત શ્રી જલારામ બાપા હતા. અને આ પણ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે, બરોબર. હવે એકસો ચોવીસમાં નંબરનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભોજા ભગતનો જન્મ ક્યાં થયો હતો? તો ભોજા ભગતનો જન્મ મિત્રો સૌરાષ્ટ્રના દેવકી ગાલણના અંદર થયેલો હતો. યાદ રાખી લેજો, ભોજા ભગતનો જન્મ સૌરાષ્ટ્રના દેવકી ગાલણના અંદર થયેલો હતો. હવે એકસો પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભોજા ભગતે કેટલા ચાપખાની રચના કરેલી છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભોજા ભગતે એકસો પચાસ ચાપખાની રચના કરેલી છે ભોજા ભગતે, બરોબર. હવે એકસો છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધના ભગત તરીકે કયા કવિ ઓળખાય છે? તો ધના કેશવ કાકડિયાર છે મિત્રો, એને ધના ભગત તરીકે ઓળખવામાં આવે છે. હવે એકસો સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અખા ભગત તરીકે કયા કવિ ઓળખાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, અખા ભગત તરીકે વેણીભાઈ પુરોહિતને ઓળખવામાં આવે છે. હવે એકસો અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોયા ભગત તરીકે કયા કવિને ઓળખવામાં આવે છે? તો કોયા ભગત તરીકે મિત્રો ત્રિભુવનદાસ લુહારને ઓળખવામાં આવે છે. અને આ પણ બધા પ્રશ્નો ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલા છે.
હવે એકસો ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભગત સાહેબ તરીકે કયા કવિને ઓળખવામાં આવે છે? તો ભગત સાહેબ તરીકે મિત્રો નિરંજન ભગતને ઓળખવામાં આવે છે. એટલે ભગતના અંદરથી જે બી પ્રશ્નો આવશે ને મિત્રો, આના બહાર નહીં જાય. મેં બધા જ પ્રશ્નો આના અંદર આવરી લીધા છે. વિડીયો તમને ગમતું હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકસો ત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભગત બાપુ તરીકે કયા કવિ ઓળખાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભગત બાપુ તરીકે દુલાભાયા કાગને ઓળખવામાં આવે છે. હવે એકસો એકત્રીસમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભવાઈના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો અસાઈ ઠાકરને મિત્રો આપણે ભવાઈના પિતા તરીકે ઓળખીએ છીએ અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર આવી ગયેલો છે. હવે એકસો બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભવાઈમાં રમૂજી પાત્ર ભજવનાર વ્યક્તિને શું કહેવાય છે? તો ભવાઈના અંદર મિત્રો રમૂજી પાત્ર ભજવનાર વ્યક્તિને રંગલો અથવા મશ્કરો તરીકે ઓળખવામાં આવે છે. અને મિત્રો ભવાઈના અંદરથી આ લેવલના પણ પ્રશ્નો પૂછાઈ શકે છે, બરોબર? એટલે તમારી પ્રશ્નોની તૈયારી આ લેવલ પર હોવી જોઈએ અને વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેવાનું. હવે એકસો તેત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભવાઈમાં સ્ત્રીઓના પાત્રો પુરુષ દ્વારા રજૂ કરવામાં આવતા હોય છે તેને શું કહેવાય છે? તો કાંસળિયા અથવા કાંચળિયા તરીકે ઓળખવામાં આવશે મિત્રો. જે ભવાઈના અંદર સ્ત્રીઓના પાત્રો પુરુષ દ્વારા ભજવવામાં આવે ને એને કાંસળિયા અથવા કાંચળિયા તરીકે ઓળખવામાં આવે છે. હવે એકસો ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અસાઈ ઠાકરનો જન્મ ક્યાં થયો હતો? તો અસાઈ ઠાકરનો જન્મ મિત્રો સિદ્ધપુર શહેરના અંદર થયો હતો. હવે એકસો પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અસાઈ ઠાકરને કર્મભૂમિ કઈ છે? તો યાદ રાખી લેજો મિત્રો, અસાઈ ઠાકરની કર્મભૂમિ અલગ છે અને જન્મભૂમિ અલગ છે, એટલે આ રીતના ભેદ તમને ઓળખતા આવડવું જોઈએ. તો એમની જન્મભૂમિ છે મિત્રો સિદ્ધપુર છે અને અસાઈ ઠાકરની કર્મભૂમિ છે ઊંઝા. હવે એકસો છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અસાઈ ઠાકરે કુલ કેટલા વેશ લખ્યા છે? તો યાદ રાખી લેજો મિત્રો, અસાઈ ઠાકરે કુલ ત્રણસો સાઠ વેશ લખેલા છે અને આ બધા જ પ્રશ્નો મિત્રો અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા છે. હવે એકસો સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભવાઈમાં સૌ પ્રથમ વેશ અને સૌથી જૂનો વેશ કયો ભજવવામાં આવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભવાઈના અંદર સૌ પ્રથમ વેશ શ્રી ગણેશાઈનો વેશ છે અને સૌથી જૂનો વેશ છે રામદેવ પીરનો વેશ. આ બે વેશ મિત્રો ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયા છે, બરોબર? એટલે વિડીયોને બે ત્રણ વાર જોઈ લેવું. હવે એકસો અડત્રીસમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે અસાઈ ઠાકર દ્વારા કઈ કૃતિ રચવામાં આવેલી છે? તો યાદ રાખી લેજો મિત્રો, અસાઈ ઠાકર દ્વારા હંસાઉલી નામની કૃતિ રચવામાં આવી છે અને અગાઉ એક્ઝામના અંદર આ પૂછાઈ ગયું છે. હવે એકસો ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભવાઈ પરથી બનેલી ફિલ્મ કઈ છે? તો ભવાઈ પરથી બનેલી ફિલ્મનું નામ છે મિત્રો બહુરૂપી છે અને આને યાદ રાખવી પડશે મિત્રો, કારણ કે પૂછાઈ શકે છે. હવે એકસો ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ અને મરસિયા છાજિયા રાજિયા એના પિતા કોણ છે? તો બાપુ સાહેબ ગાયકવાડ. તો યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
મરસિયા, સાજિયા અને રાજિયા એના પિતા કોણ છે? બાપુ સાહેબ ગાયકવાડ. હવે એકસો એકતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતી સાહિત્યની પ્રથમ નવલકથા કઈ છે અને કોણે લખી છે? તો યાદ રાખી લેજો મિત્રો, ગુજરાતી સાહિત્યની પ્રથમ નવલકથા છે કરણ ગેલો, એના લેખક છે નંદશંકર મહેતા અને અઢારસો સાસઠના અંદર આને લખવામાં આવી હતી. બસ આટલી ડિટેલ યાદ રાખવાની, આના બાર પ્રશ્ન નહીં જાય અને આના અંદરથી વારંવાર પ્રશ્નો પૂછાય છે મિત્રો. હવે એકસો બેતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાયકરણ ગેલો કૃતિ કોની છે? તો યાદ રાખી લેજો મિત્રો, રાયકરણ ગેલો કૃતિ છે ને એ ધૂમકેતુની કૃતિ છે. હવે એકસો તેતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ગુજરાતી ભાષાની પ્રથમ મહાનવલકથા કઈ અને એના લેખક કોણ છે? તો યાદ રાખી લેજો મિત્રો, ગુજરાતી ભાષાની પ્રથમ મહાનવલકથા છે સરસ્વતી ચંદ્ર, એના લેખક છે ગોવર્ધન રામ ત્રિપાઠી અને આની રચના અઢારસો સત્યાસીના અંદર કરવામાં આવી હતી. એટલે આ વીડિયો છે ને મોસ્ટ આઈએમપી છે મિત્રો, અને આ પ્રશ્નો પણ મોસ્ટ આઈએમપી છે. હવે એકસો ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે સરસ્વતી ચંદ્ર જે મહાનવલકથા કયા ચાર ખંડોના અંદર વહેંચાયેલી છે? તો યાદ રાખી લેજો મિત્રો. તો આનો જવાબ છે મિત્રો, પહેલામાં આવે છે બુદ્ધિધનનો કારબાર, બીજા નંબરમાં આવે છે ગુણસુંદરીનું કુટુંબ જાળ, ત્રીજા નંબરના અંદર આવે છે રત્નગીરીનું રાજ્યતંત્ર, ચોથા નંબરના અંદર આવે છે સરસ્વતીનું મનોરાજ્ય અને પૂર્ણાહુતિ. આ જે ચાર ખંડો છે ને મિત્રો, એ સરસ્વતી ચંદ્ર જે મહાનવલકથા છે ને એના ચાર ખંડો છે. ફરીથી એકવાર જોઈ લો મિત્રો, પહેલામાં આવે છે બુદ્ધિધનનો કારબાર, બીજા નંબરના અંદર આવે છે ગુણસુંદરીનું કુટુંબ જાળ, ત્રીજા નંબરના અંદર આવે છે રત્નગીરીનું રાજ્યતંત્ર, ચોથા નંબરના અંદર આવે છે સરસ્વતીનું મનોરાજ્ય અને પૂર્ણાહુતિ. બસ આટલી ડિટેલ યાદ રાખવાની. હવે એકસો પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રેવા ઉપરથી કઈ ફિલ્મ બની છે? તો રેવા ઉપરથી મિત્રો તસ્વમસી એ ફિલ્મ બની અને ધ્રુવ ભટ્ટ દ્વારા બનાવવામાં આવી છે. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને ઘણી બધી એક્ઝામોમાં પૂછાઈ ગયો છે કે રેવા ઉપરથી કઈ ફિલ્મ બની? તો તસ્વમસી બની છે અને ધ્રુવ ભટ્ટ દ્વારા બનાવવામાં આવી. હવે એકસો છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દિવા સ્વપ્નના લેખક કોણ છે? તો આનો જવાબ આવશે મિત્રો, દિવા સ્વપ્નના લેખક છે ગીજુભાઈ બધેકા. હવે એકસો સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ઉર્મી કાવ્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો મિત્રો, ઉર્મી કાવ્યના પિતા તરીકે નરસિંહરાવ દિવેટિયાને ઓળખવામાં આવે છે. હવે એકસો અડતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે મધુર ઉર્મી કાવ્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો કવિ કાંત છે ને મિત્રો, એને મધુર ઉર્મી કાવ્યના પિતા તરીકે ઓળખાય છે. મિત્રો, બે પ્રશ્નના ડિફરન્સ સમજી લેજો. ખાલી ઉર્મી કાવ્ય પૂછે તો નરસિંહરાવ દિવેટિયા અને મધુર ઉર્મી કાવ્ય પૂછે ને તો કવિ કાંત આવે. બસ આટલો ડિફરન્સ સમજજો. હવે એકસો ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્યનો પ્રથમ ઉર્મી કાવ્ય કયું છે? તો કુસુમમાળા છે મિત્રો. હવે એકસો પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્વાચીન યુગનું પ્રથમ કાવ્ય કયું છે? તો બાપાની પીપર અને દલપતરામ દ્વારા આને લખવામાં આવ્યું છે, જે અર્વાચીન યુગનું પ્રથમ કાવ્ય છે બાપાની પીપર.
હવે એકસો એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્વાચીન યુગનું ગંગોત્રી કાવ્ય કયું છે? તો કુસુમમાળા છે. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે અર્વાચીન યુગનું ગંગોત્રી કાવ્ય કયું છે? તો કુસુમમાળા છે. તો મિત્રો, હજુ પ્રશ્નો બાકી છે, તો બી હું તમને બતાવી દઉં કે આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે મિત્રો, એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો મિત્રો. જે આપણે સંપૂર્ણ ગુજરાતી સાહિત્યનું એપિસોડ નંબર બે છે મિત્રો, એના અંદર એકસો એકથી લઈને બસો પ્રશ્નો આજે સમજીશું મિત્રો. એ કેવા લાગ્યા છે એ મિત્રો કોમેન્ટના અંદર જરૂરથી બતાવી દેજો. અને બીજી મહત્ત્વની વસ્તુ મિત્રો, હું તમને જણાવી દઉં કે મેં નવ વિષય પર અલગ અલગ એપિસોડ નંબર એક અપલોડ કરી દીધા છે કે જેના અંદર એકથી સો પ્રશ્નોના છે, બરોબર. હવે એપિસોડ નંબર બે એ દરેક વિષય પર ફરીથી ચાલુ થાય છે. આ પહેલો છે. અગાઉ આ વિષય ઉપર એપિસોડ નંબર એક અપલોડ કરેલા છે, ના જોયા હોય તો મારી ચેનલ પર જઈને જોઈ લેજો. એક નંબર ઉપર મિત્રો મેં બનાવ્યું છે ગુજરાતી સાહિત્ય, બીજા નંબર પર બનાવ્યું છે ભારતનો ઇતિહાસ, ત્રીજા નંબર પર બનાવ્યું છે બંધારણ, ચોથા નંબર પર બનાવ્યું છે ભારતનો સાંસ્કૃતિક વારસો, પાંચમા નંબર પર બનાવ્યું છે ગુજરાતનો ઇતિહાસ, છઠ્ઠા નંબર પર બનાવ્યું છે ભારતની ભૂગોળ, સાતમા નંબર પર બનાવ્યું છે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, આઠમા નંબર પર બનાવ્યું છે ગુજરાતી ભૂગોળ અને નવમા નંબર ઉપર બનાવ્યું છે મિત્રો સામાજિક વિજ્ઞાન, જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ. આ નવ વિષય ઉપર એપિસોડ નંબર એક દરેકના અંદર અપલોડ કર્યા છે અને દરેકના અંદર એકથી સો પ્રશ્નો છે મિત્રો, બરોબર. અને હવેથી ફરીથી એપિસોડ નંબર બે આપણે ચાલુ કર્યા છે. આ ગુજરાતીનો છે, એ પણ જોઈ લેજો મિત્રો. અને આ નવે નવ વિડીયો તમારે સારી રીતે જોવા હોય તો મેં મારી ચેનલ પર એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે, જેનું નામ છે ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી વિડીયો. એના અંદર આ નવે નવ વિડીયો મિત્રો અપલોડ કરી દીધા છે કે જેના એપિસોડ નંબર એક તૈયાર થઈ ગયેલા છે, બરોબર. અને હવેથી એપિસોડ નંબર બે ચાલુ થાય છે આ વિડીયોથી, એ પણ એના અંદર હું અપલોડ કરતો રહી. અને બીજી મહત્ત્વની વસ્તુ કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર હું એની લિંક આપી, ત્યાં જઈને તમે મને જોઈન કરતો, કારણ કે એના અંદર જીકેની વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, બરોબર. તો હવે એકસો બાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અલગ દલકના લેખક કોણ છે? તો બાલ મુકુંદ દવે છે મિત્રો, એ અલગ દલકના લેખક છે. હવે એકસો ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગઝલ એ કઈ ભાષાનો કાવ્ય પ્રકાર છે? તો ગઝલ છે મિત્રો એ ફારસી ભાષાનો કાવ્ય પ્રકાર છે. હવે એકસો ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફારસી ભાષાના કયા કવિ તુતીએ હિન્દ તરીકે જાણીતા છે? તો મિત્રો યાદ રાખી લેજો, અમીર ખુસરો છે ને એ ફારસી ભાષાના છે અને એમને તુતીએ હિન્દ તરીકે પ્રસિદ્ધ કરેલા છે અને એ જાણીતા છે. અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો છે. હવે એકસો પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્યમાં ગઝલના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતી સાહિત્યમાં ગઝલના પિતા તરીકે બાલાશંકર ઉલ્લાસરાય કંથારિયાના મિત્રો ઓળખવામાં આવે છે. હવે એકસો છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્યની પ્રથમ ગઝલ કઈ છે? તો યાદ રાખી લેજો મિત્રો, ગુજરાતી સાહિત્યની પ્રથમ ગઝલ છે બોધ. હવે એકસો સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્યની પ્રથમ ઉર્દુ ગઝલકાર કોણ છે? તો યાદ રાખી લેજો મિત્રો, ગુજરાતી ભાષાના પ્રથમ ઉર્દુ ગઝલકાર તરીકે વલી ગુજરાતીને ઓળખવામાં આવે છે અને આ પ્રશ્ન પણ અગાઉ એક્ઝામના અંદર આવી ગયેલો છે.
હવે એકસો અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ગઝલનો મૂળભૂત એકમ કયો છે? તો ગઝલનો મૂળભૂત એકમ છે શેર, બરોબર? યાદ રાખી લેજો, શેર છે ને એ ગઝલનો મૂળભૂત એકમ છે. હવે એકસો ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગઝલની એક શેરની બે પંક્તિઓને શું કહે છે? તો બે મિશ્રા તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખી લેજો મિત્રો, બહુ મસ્ત પ્રશ્ન છે. હવે એકસો સાઠમાં નંબરનો પ્રશ્નનો મોસ્ટ આઈએમપી છે કે ગઝલનો અર્થ શું થાય છે? તો ગઝલનો અર્થ થાય છે મિત્રો હરણનું બચ્ચું. હવે એકસો એકસઠમાં નંબરનો પ્રશ્ન અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પૂછાઈ ગયો છે મિત્રો કે ગઝલના પહેલા શેરને અને અંતિમ શેરને શું કહેવાય છે? તો મિત્રો ગઝલના પહેલા શેરને મતલા કહેવાય છે અને અંતિમ શેરને મક્તા તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બરોબર? હવે એકસો બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શેરની બે પંક્તિને મિશ્ર કહેવાય છે. તો મિત્રો પ્રથમ પંક્તિ છે ને એમનો ઉલ્લા મિશ્રા કહેવાય છે અને બીજી પંક્તિને સાની મિશ્રા તરીકે ઓળખવામાં આવે છે. હવે એકસો ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોનેટ એ મૂળ ક્યાંનો કાવ્ય પ્રકાર છે? તો યાદ રાખી લેજો મિત્રો, સોનેટ છે ને એ મૂળ ઇટાલિયન પ્રકાર છે. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે એકસો ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોનેટ લોકપ્રિય ક્યારે થયું? તો ચૌદમી સદીના ફ્રાન્સિસ્કો પેટ્રાર્કોની રચનાઓથી થયું છે. યાદ રાખી લેજો મિત્રો, સોનેટ ક્યારથી લોકપ્રિય થયું છે? તો ચૌદમી સદીના ફ્રાન્સિસ્કો પેટ્રાર્કોની રચનાથી આ એકદમ લોકપ્રિય થયું છે. હવે એકસો પોસઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અંગ્રેજીમાં સોનેટ કાવ્ય રચવાનો પહેલો ઉપયોગ કોણે કર્યો હતો? તો આનો જવાબ આવશે મિત્રો, અંગ્રેજી ભાષામાં સોનેટનો સૌપ્રથમ ઉપયોગ થોમસ વ્યાન્ટે કર્યો હતો, સોળમી સદીની શરૂઆતના અંદર કર્યો હતો. યાદ રાખી લેજો, થોમસ વ્યાન્ટે સોળમી સદીની શરૂઆતમાં. હવે એકસો સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતીમાં સોનેટના પ્રથમ પુરસ્કર્તા કોણ હતા? તો યાદ રાખી લેજો મિત્રો, ગુજરાતીમાં સોનેટના પ્રથમ પુરસ્કર્તા હતા બળવંતરાય ઠાકોર, જે ભરૂચના હતા. હવે એકસો સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બળવંતરાય ઠાકોરનું પ્રથમ સોનેટ કયું છે? તો ભણકાર છે અને ભાગ એકથી બેના અંદર આની રચના કરવામાં આવેલી છે મિત્રો, બરોબર? અને અઢારસો સત્યાસીના અંદર અને આ ગુજરાતી સાહિત્યનું પ્રથમ સોનેટ છે. યાદ રાખી લેજો, ભણકાર સોનેટ છે, અઢારસો સત્યાસીમાં એની રચના કરવામાં આવી હતી અને ગુજરાતી ભાષાનો આ પ્રથમ સોનેટ છે અને લેખક છે બળવંતરાય ઠાકોર. હવે એકસો અડસઠમાં નંબરનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભણકાર સોનેટના અંદર કયા છંદનો ઉપયોગ થયો છે? તો યાદ રાખી લેજો મિત્રો, આ ભણકાર સોનેટના અંદર પૃથ્વી છંદનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે એકસો ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સોનેટમાં કેટલી પંક્તિઓ આવેલી હોય છે? તો સોનેટના અંદર મિત્રો ચૌદ પંક્તિઓ આવેલી હોય છે. હવે એકસો સિત્તેરમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સામાન્ય રીતે કેટલી જાતના સોનેટ પ્રચલિત છે? તો યાદ રાખી લેજો, મિલ્ટો સોનેટ છે, પેટ્રાર્કસાઈ સોનેટ છે અને એક ત્રીજા નંબરનો પણ પ્રકાર છે, પણ એ આપણે ભણવાના અંદર આવતો નથી, બરોબર? એટલે આ બે યાદ રાખી લેવાનું. હવે એકસો એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બળવંતરાય ઠાકોર કયા પ્રકારના સોનેટનો ઉપયોગ કરતા હતા? બે પ્રકારના જે સોનેટ પ્રચલિત છે એના અંદર કયા સોનેટનો ઉપયોગ કરતા હતા બળવંતરાય ઠાકોર? તો મિત્રો યાદ રાખી લેજો, મિલ્ટોનિક સોનેટનો ઉપયોગ કરતા હતા.
બળવંતરાય ઠાકોર. હવે એકસો બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌપ્રથમ સોનેટનું ખેડાણ કોણે કરેલું? તો યાદ રાખી લેજો મિત્રો, સૌપ્રથમ સોનેટનું ખેડાણ ઇટાલીના મહાન કવિ દાંતે કરેલું છે અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે. કોને કરેલું છે? કવિ દાંત, અને એ પણ ઇટાલીના મહાન કવિ છે જેમણે સોનેટનું ખેડાણ કરેલું છે. હવે એકસો તોતેરમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતી ખંડકાવ્યોમાં મોટાભાગે શું આલેખન થયેલું છે? તો યાદ રાખી લેજો મિત્રો, ગુજરાતી ખંડકાવ્યના અંદર પૌરાણિક અને ખ્યાત પાત્રનો આલેખન કરવામાં આવેલું છે આ ગુજરાતી ખંડકાવ્યોના અંદર. હવે એકસો ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષાનું પ્રથમ ખંડકાવ્ય કયું છે? તો વસંત વિજય છે. હવે એકસો પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખંડકાવ્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો મણિશંકર રત્નજી ભટ્ટ છે મિત્રો, એ ખંડકાવ્યના પિતા તરીકે ઓળખાય છે. હવે એકસો છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તમ ખંડકાવ્યો કયા કયા છે અને કોણે લખેલા છે? તો યાદ રાખી લેજો મિત્રો, ચક્રાવકા મિથુન, અતિજ્ઞાન, કચ્છ દેવાયાની. તો ફરીથી મિત્રો આપણે જોઈ લઈએ, ચક્રાવકરા મિથુન, અતિજ્ઞાન, કચ્છ દેવાયાની, આ ત્રણે ત્રણ ઉત્તમ ખંડકાવ્યો છે અને આના લેખક છે મિત્રો તમને ખબર છે કવિ કાંત છે. હવે એકસો સિત્યોતેરમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે હાઇકુ મૂળ ક્યાંનું સાહિત્ય પ્રકાર છે? તો જાપાનનું આ સાહિત્ય પ્રકાર છે મિત્રો હાઇકુ. હવે એકસો ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે હાઇકુ મૂળ કયા જાપાની સાહિત્ય શૈલીનો પ્રકાર પરથી ઉતરી આવ્યું છે? તો યાદ રાખી લેજો મિત્રો, હાઇકુ છે ને મિત્રો એ મૂળ તાનકા જાપાની સાહિત્ય શૈલીના ઉપરથી આ ઉતરી આવેલું છે હાઇકુ. યાદ રાખી લેજો, તાનકા ઉપરથી હાઇકુ ઉતરી આવેલું છે અને તાનકા છે ને એ જાપાની પ્રકાર હતો, બરોબર. હવે એકસો ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ. હવે એકસો ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જાપાનમાં તાનકાનું બંધારણ શું છે? તો પાંચ સાત પાંચ સાત સાત. યાદ રાખી લેજો મિત્રો આટલું જ ખાલી. હવે એકસો એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્યમાં હાઇકુ લાવનાર કવિ કોણ છે? તો ઝીણાભાઈ રતનજી દેસાઈ, જેમણે ગુજરાતી સાહિત્યના અંદર હાઇકુ લાવનાર વ્યક્તિ છે. કોણ છે? ઝીણાભાઈ રતનજી દેસાઈ. હવે એકસો એક્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષાનું પ્રથમ હાઇકુ કયું છે? તો ગુજરાતી ભાષાનું પ્રથમ હાઇકુ છે મિત્રો સોનેરી ચાંદ રૂપેરી સૂરજ, એ ગુજરાતી ભાષાનું પ્રથમ હાઇકુ છે. હવે એકસો બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાઇકુનું બંધારણ શું છે? અને ઘણી બધી વાર આ પૂછાયેલું છે કે પાંચ સાત પાંચ એ હાઇકુનું બંધારણ છે. હવે એકસો ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાઇકુમાં કુલ કેટલા અક્ષરો હોય છે? તો મિત્રો યાદ રાખી લેજો, હાઇકુના અંદર કુલ સત્તર અક્ષર હોય છે અને ત્રણ ત્રણ પંક્તિઓનું બનેલું હોય છે. બસ આટલી ડિટેલ યાદ રાખવાની હાઇકુના અંદર. હવે એકસો ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાઇકાની, હાઇંકા યાદ રાખી લેજો મિત્રો, હાઇકુ નથી, હાઇંકાની રચના કોણે કરી છે? તો કિશોરસિંહ સોલંકીએ મિત્રો હાઇંકાની રચના કરેલી છે. યાદ રાખી લેજો, હાઇકુ અને હાઇંકા એ બંનેના અંદર ફરક છે. હવે એકસો પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાનકામાંથી હાઇકુ શબ્દ કોણે આપ્યો? તો યાદ રાખી લેજો મિત્રો, સત્તરમી સદીમાં બાસો નામના કવિએ તાનકામાંથી હાઇકુ શબ્દ આપ્યો છે. હવે એકસો છ્યાસીમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મુસાળીમાં કોનું ઉપનામ છે? તો ગીજુભાઈ બધેકાનું મિત્રો મુસાળીમાં ઉપનામ છે.
હવે એકસો સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગીજુભાઈ બધેકા દ્વારા શિક્ષણ ઉપર બહાર પાડવામાં આવેલું પુસ્તક કયું છે? તો દિવા સ્વપ્ન આ પુસ્તક છે અને પીટીસી કરતા હોય, ડીએલએડ કરતા હોય પહેલાં એના અંદર આ પુસ્તકનો ઉપયોગ કરવામાં આવતો હતો મિત્રો. હવે એકસો અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળ વાર્તા દિન તરીકે કયા દિવસને ઓળખવામાં આવે છે? તો પંદરમી નવેમ્બરના મિત્રો બાળ વાર્તા દિન તરીકે ઉજવવામાં આવે છે, કારણ કે પંદરમી નવેમ્બરના દિવસે ગીજુભાઈ બધેકાનો જન્મદિવસ હતો. ઓકે, એટલા માટે. હવે એકસો નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મુક્તક એટલે શું? તો મુક્તક એટલે મિત્રો મોતી થાય છે. ડાયરેક્ટ આ રીતનો કોર્નર પ્રશ્ન બની શકે છે. હવે એકસો નેવુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મુક્તક એ કાવ્ય સાહિત્યનું કેવું સ્વરૂપ છે? તો લઘુ સ્વરૂપ છે. હવે એકસો એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્યનો શ્રેષ્ઠ નિબંધ કયો છે? તો હિમાલયનો પ્રવાસ અને આના લેખક છે કાકા સાહેબ કાલેલકર. હવે એકસો બાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિબંધના પિતા કોણ છે? તો નિબંધના પિતા છે મિત્રો કાકા સાહેબ કાલેલકર. હવે એકસો ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્યનો પ્રથમ નિબંધ કયો છે? તો મંડળી મળવાથી થતા લાભ અને નર્મદ દ્વારા આને લખવામાં આવેલો છે. એટલે મોસ્ટ આઈએમપી છે, ઘણી બધી એક્ઝામોના અંદર આ પૂછાયેલો છે. તો મિત્રો પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને આવા જ પ્રકારના મેં વિડીયો બનાવ્યા છે મિત્રો નવ વિષય ઉપર, કે જેમના અંદર એક એપિસોડ અપલોડ કરી દીધો છે કે જેના અંદર એકના અંદર સો પ્રશ્નો હશે, બરોબર. હવે આ EPISODE-2 હવેથી ચાલુ થાય છે. નવ વિષય ઉપર મેં અગાઉ એપિસોડ એક અપલોડ કર્યા છે, જેના વિષયો આ પ્રમાણે છે મિત્રો: ગુજરાતી સાહિત્ય ઉપર, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો અને ગુજરાતની ભૂગોળ અને લાસ્ટના અંદર નવમા નંબરનું બનાવ્યું સામાન્ય વિજ્ઞાન, જેને વિજ્ઞાન અને ટેકનોલોજી. આ નવ વિષય ઉપર મેં એપિસોડ નંબર એક અપલોડ કર્યો છે, જેના અંદર એકના અંદર સો પ્રશ્નો છે અને આ પ્રકારના મિત્રો લેવલવાળા પ્રશ્નો હશે, જે તમારી વર્ગ ત્રણની કોઈ પણ એક્ઝામ હોય મિત્રો, પીએસઆઈ, કોન્સ્ટેબલ, બરોબર, બિન સચિવાલય, કોઈ પણ એક્ઝામ આવે મિત્રો, બરોબર, એ દરેકના અંદર તમને આ કામ આવશે. ઇવન જીપીએસસીના અંદર પણ આ પ્રશ્નો તમને કામ આવશે. તો આ બધા વિડીયો તમારે સારી રીતે જોવા હોય તો મારી ચેનલ પર એક પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે કે જેનું નામ છે ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી વિડીયો. એના અંદર આ નવે નવ વિડીયો એના અંદર અપલોડ કરેલા છે મિત્રો. હવે આ સિરીઝની મિત્રો એપિસોડ નંબર બે આ વિડીયોથી સ્ટાર્ટ થાય છે. દરેક વિષય ઉપર જે આ નવ વિષયો છે, બરોબર, એ પણ આના અંદર અપલોડ થતા રહેશે, બરોબર. અને બીજી મહત્વની વસ્તુ કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર જીકેની વિડીયોની અને આવનારી ભરતીની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. હવે એકસો ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભૂત નિબંધના લેખક કોણ છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભૂત નિબંધના લેખક છે દલપતરામ. તો ભૂત નિબંધના લેખક છે મિત્રો દલપતરામ.
હવે એકસો પંચાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આધુનિક નિબંધના પિતા કોણ છે? તો સુરેશ જોશી છે મિત્રો, એને આપણે આધુનિક નિબંધના પિતા તરીકે ઓળખીએ છીએ. અને આવા જ પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર આવશે, એટલે વિડીયોને શેર કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકસો છન્નુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિબંધના બે પ્રકાર કયા છે? તો યાદ રાખી લેજો મિત્રો, લલિત નિબંધ અને લલિતેતર નિબંધ. આ જે નિબંધના છે મિત્રો પ્રકાર છે અને ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયા છે, લલિત નિબંધ અને લલિતેતર નિબંધ. હવે એકસો સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વ્યક્તિ પોતાના જીવન પરની વાસ્તવિકતા કલ્પના વિના રજૂ કરે એટલે એને આત્મકથા કહે છે. યાદ રાખી લેજો મિત્રો, વ્યક્તિ પોતાના જીવન પરની વાસ્તવિકતા કલ્પના વિના રજૂ કરે ને એટલે એને શું કહેવાય છે? આત્મકથા કહેવામાં આવે છે. હવે એકસો અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા કઈ છે? તો યાદ રાખી લેજો મિત્રો, ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા છે મારી હકીકત, નર્મદ દ્વારા લખવામાં આવી છે અને અઢારસો સાસઠના અંદર. બસ આટલી ડિટેલ યાદ રાખજો અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે. હવે એકસો નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતી સાહિત્યની શ્રેષ્ઠ આત્મકથા કઈ છે? તો સત્યના પ્રયોગો છે અને ગાંધીજીની આ આત્મકથા છે મિત્રો. ઘણી બધી વાર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. અને આ જે ગુજરાતી સાહિત્યની સંપૂર્ણ પ્રશ્નોત્તરી જે છે ને મિત્રો, સંપૂર્ણ સિરીઝની, એનો એપિસોડ નંબર બેનું આ બસોમો પ્રશ્ન છે મિત્રો, લાસ્ટમાં નંબરનો. હવે બસો એકથી લઈને ત્રણસો સુધીના પ્રશ્નો આવશે જે એપિસોડ નંબર ત્રણના અંદર બતાવવામાં આવશે મિત્રો. એટલે હવે આપણે આ બસોમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ નવલિકા જેને ટૂંકી વાર્તા કહે છે એ કઈ છે? તો યાદ રાખી લેજો મિત્રો, પ્રથમ નવલિકા અથવા પ્રથમ ટૂંકી વાર્તા છે ગોવાલણી છે અને આના લેખક કોણ છે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. તો મિત્રો, આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું છે, આ વિડીયો તમને કેવું લાગ્યું છે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને મારી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, એ તમારી વર્ગ ત્રણની પરીક્ષા પાસ કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી નીવડશે, એટલે એ બધા જુઓ અને તમારા જેટલા બી ગ્રુપો હોય એના અંદર શેર કરો. અને બીજી મહત્વની વસ્તુ કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરો, કારણ કે એના અંદર વિડીયોની, જીકેની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર.